ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ અને ઓડિશા જતા સ્થળાંતર કરનારાઓ રવિવારે દિવાળીની રજાઓ માટે મોટી સંખ્યામાં ઉધના રેલવે સ્ટેશન પર પહોંચ્યા હતા. ઉધના જયનગર અંત્યોદય એક્સપ્રેસમાં 4000થી વધુ મુસાફરો તેમના ગામ માટે જવા રવાના થયા, જ્યારે ઉધના થાવરા, તાપ્તી ગંગા અને 8 અન્ય ખાસ ટ્રેનોમાં 12,000થી વધુ મુસાફરો રવાના થયા હતા. સ્ટેશન પરિસરમાં ભીડને નિયંત્રિત કરવા માટે reserve police force, railway police અને વાણિજ્યિક સ્ટાફના 150થી વધુ કર્મચારીઓને તૈનાત કર્યા હતા. બિહાર વિધાનસભાની ચૂંટણીઓ અને દિવાળીના તહેવારના કારણે આ વખતે મુસાફરોની સંખ્યા પાછલા વર્ષ કરતાં વધુ છે. શનિવારે મોડી રાત્રે ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરો આવવા લાગ્યા. રવિવાર સુધીમાં સ્ટેશન પરિસરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારોમાં હોલ્ડિંગ વિસ્તારો મુસાફરોથી ભરાઈ ગયા હતા. રેલવે વહીવટીતંત્રએ પરિસ્થિતિને નિયંત્રિત કરવા માટે ભીડ વ્યવસ્થાપનની વ્યવસ્થા પહેલાથી જ કરી હતી. દરેક ખૂણા પર પોલીસ કર્મચારીઓ તૈનાત કર્યા હતા અને મુસાફરોને હોલ્ડિંગ એરિયાથી કતારમાં ટ્રેનમાં ચડાવવાની વ્યવસ્થા કરી હતી. ઉધના જયનગર અંત્યોદય અનરિઝર્વ ટ્રેન માટે મુસાફરોની લાંબી કતાર જોવા મળી. તેમને પ્લેટફોર્મ નંબર 6 પર લાવીને ટ્રેનમાં ચડાવવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. રેલવે વહીવટી તંત્રએ માહિતી આપી હતી કે મુસાફરોની વધતી માંગને ધ્યાનમાં રાખીને નિયમિત ટ્રેનો ઉપરાંત વધારાની ખાસ અને અનરિઝર્વ ટ્રેનો ચલાવવામાં આવી રહી છે. પાછલા વર્ષોમાં દિવાળી અને છઠ દરમિયાન થયેલી અંધાધૂંધીમાંથી બોધપાઠ લેતા આ વખતે રેલવેએ ભીડ વ્યવસ્થાપન માટે ખાસ તૈયારીઓ કરી છે. GDC NEWS સાથે સુનિલ ગાજાવાલા, સુરત.